Welcome to YouTube channel Ramesh Kaila. Objective type question ANM Gujarat nursing કાઉન્સિલમાં પૂછાયેલા તમામ 2008થી 2024 સુધીના તમામ પેપરના, જેમાં ચાઇલ્ડ હેલ્થ નર્સિંગના પેપરના આપણે ઓબ્જેક્ટિવ જોઈએ છીએ. આ અગાઉ 8 વિડીયોમાં જેમાં આપણે જોડકા, ખાલી જગ્યા અને ખરા ખોટા જોયા. આ વિડીયોમાં પણ આપણે કેટલાક આગળના પેપરના જે ટ્રુ ફોલ્સ છે તે આપણે જોશું. તો ચાલો શરૂ કરીએ. કોપ્લિક સ્પોટ એ મિઝલ્સનું અગત્યનું લક્ષણ છે, સાચું. તરુણાવસ્થાની શરૂઆત 11 વર્ષથી થાય છે, તો અહીં 10 વર્ષ WHOએ લખેલ છે, ખોટું. ન્યૂબોર્ન બેબીની ચામડી પર આવેલા ચીકણા પદાર્થને લેંગો કે લેન્યુગો કહે છે, ખોટું. એને કહેવાય વર્નિક્સ. લેન્યુગો એટલે જે રૂંવાટી હોય તો એને કહેવાય લેન્યુગો. રાત્રિ અને દિવસ સહિત બાળકને ઓછામાં ઓછા 6 વખત ધવડાવવું જોઈએ, ખોટું. ઓછામાં ઓછું 8 વખત ધવડાવવું જોઈએ. ઓરલ થ્રશ એ કેન્ડિડા આલ્બિકન્સ નામના જીવાણુથી થાય છે, સાચું. ત્યાર પછીના પેપરના ખરા ખોટા જોઈએ. 3થી 6 વર્ષના બાળકને ટોડલર કહેવાય, ખોટું. 2 માસ સુધીના બાળકના શ્વાસોશ્વાસનો દર જો 1 મિનિટમાં 60 કરતાં વધારે હોય તો તેને ઝડપી શ્વાસોશ્વાસ કહેવાય, સાચું. જન્મથી 2 માસ સુધીના બાળકનો દર 60થી વધારે હોય તો એ ઝડપી, 60 કે તેથી વધુ હોય તો ઝડપી કહેવાય. ત્રિગુણી રસીના 2 ડોઝની વચ્ચેનો ગાળો 1 માસથી ઓછો હોય હિતાવહ છે, ખોટું. હિતાવહ નથી. કન્યા શિક્ષણ મફત આપવામાં આવે છે, સાચું. જન્મ બાદ બાળકને તાત્કાલિક હૂંફ આપવી જોઈએ, સાચું. વોર્મ કરવું જોઈએ. 6 માસ સુધી બાળકને ખોરાકમાં ફક્ત ધાવણ જ આપવું જોઈએ, સાચું. મિઝલ્સની રસી જમણા ખભે આપવામાં આવે છે, સાચું. 2 માસથી મોટા બાળકના ઝડપી શ્વાસોશ્વાસ માટે કોટ્રાઇમોક્સાઝોલ નામની ગોળી આપવામાં આવે છે, સાચું. 2 માસથી જ્યારે શ્વાસોશ્વાસનો દર ઝડપી હોય તો એનો મતલબ ARI, acute respiratory infection છે. એનો મતલબ એમાં એન્ટીબાયોટિક તરીકે આઈએમએનસીઆઈમાં કોટ્રાઇમોક્સાઝોલ આપવામાં આવે. તરુણાવસ્થાનો સમયગાળો 11થી 17 વર્ષનો હોય, ખોટું. ઓરીની રસી બાળકોને 9 માસે અપાય, સાચું. બ્રેસ્ટફીડિંગ પછી બાળકને બર્પિંગ કરવું જોઈએ, સાચું. સ્કિન ઇન્ફેક્શનમાં ORS આપવામાં આવે, ખોટું. 6 માસની બેબી બાળક બેસી શકે છે, ખોટું.
તો આ હતા કેટલાક ખરા ખોટા. આગળના ભાગમાં પણ આપણે ખરા ખોટા જોશું અને અહીં ખરા ખોટા લગભગ મોટા ભાગના 2008થી શરૂ કરી અને 2019 સુધી તમામ પૂર્ણ થાય. હવે પછી આપણે જોશું પૂર્ણ સ્વરૂપ, ફૂલ ફોર્મ કેવી રીતે લખવા તે આગળના વિડીયોમાં. તો આ વિડીયોને લાઈક કરજો, આ વિડીયોમાં કોમેન્ટ આપજો. જે કાંઈ આપને ખરા ખોટામાં કે ખાલી જગ્યામાં ડાઉટ હોય તો ચોક્કસ મેસેજ કરી અને આપ કોમેન્ટ કરી અને પૂછી શકો છો. આપના મિત્રો સાથે વિડીયો શેર કરવા વિનંતી છે. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.